કેટલા બધા જોઈએ?
ખબર કામ આવ્યા.
હા, આ દઈ દેવાનું. કેટલા?
50.
50,000 છે? હે?
હા.
50,000 શું કરો એટલે બધું તારે?
આ પાંચનો રોકડો બીજો નવો નીકળ્યો.
આ કેટલા સિક્કા છે? 10 10 ના સિક્કા હમણાં ચાલતા નથી અહીંયા આપણે ગામમાં, બરોબર છે? અને આપી દેવાના છે બધા. એટલે બધે ચાલે જ છે આમ તો.
મેં કાઢી મૂક્યો જેવો. અરે.
તે કાઢ્યો તો? તો લાય, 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 લાય. બસ એમ. બરોબર ને?
હજુ નીકળ્યું લે.
હજી? જો નીકળે હજી માં થઈ ગયા, પછી થઈ ગયા. ભાઈ કે અહીં આડા સુટકેસમાં બુટકેસમાં કે કબાટ બબાટમાં પડ્યા હોય તો મને આપી જ દેજે. એટલે હું કામ આપણે બધું થઈ જાય રેડી, ઓકે. હા, પછી આ બધું બંધ થઈ જવાનું છે યાર, તો સમજે નહીં, પછી દઈ જવાના હોય બધું, બરોબર ને? ક્યાં તું પડી જાશો યાર. હા, એ કઈ તું રેવા દે આ બધું હવે. મો ચાલુ છે આપણો કેમેરો મોબાઈલનો.
બસમાં જાય ને તો આવા સિક્કા જોઈએ, ત્યાં માંગે ને એટલે રાખવું પડે.
બરોબર છે, આપણે છૂટા દેવા જ પડે. આપણો આ કેટલા, 50 રૂપિયા છે?
એટલે આ રેવા દેવું.
સિક્કો છે?
રૂપિયાનું.
આપણે વાત કરશું, આનો પ્રસ્તાવ આપણે મૂકી દઈશું, બસ ટેન્શન લઈને તું.
એમ થોડું કઈ હાલે, તો રૂપિયો બી એ લોકોને દેવું પડે. આપણા પર રૂપિયો બી નહીં હોતો હોય તો એ લોકો કેમ માંગે?
માંગે ખરા, પણ યાર પછી હું આપણે નાના માણસો, બરોબર છે.
નાના અને મોટાનો કોઈ સવાલ નહીં મળે. પૈસા જોડે મતલબ છે એ.
બરોબર છે. આપી દે, આપી દે. એ લોકોની હું બધું ઉતાવળ હોય ને થોડીક, એટલે ન આપી શકે હું. બાકી આપી તો દે ને, થોડુંક એમ રાખે કોઈ પૈસા, કોઈના પૈસા કોઈ રાખે દુનિયામાં? ન રાખે. સારું, હાલો, આપણે રસોઈ બસોઈ બનાવો, રાંધો બાંધો, ભૂખ લાગી કેરું નહીં. હવે રાતની જેમાં નથી ખબર છે ને તને, એક તો મજા નથી રાતે, અને રાતના ઉજાગરા, એટલે ખાઈ પીને જલસા કરીને સુઈ જાય ઘડીક વાર. એવું કરમાં શરદી થઈ ગયા.
આ કેટલા છે?
એ 25 સિક્કા, 10 10 ના 25 સિક્કા છે. આ બધા ચિલ્લર આપી દે અને રોકડું લઈ લે, રોકડું નહીં, રોકડું આપીને બાજુ લઈ લે, બરોબર ને? તું ખખડાવે એક મિનિટ મૂક નહીં, આ દુનિયાને બતાવવા ન હોય. હાલા, હા, બતાય લે. હા, આપણે પાસે ચિલ્લર છે, બીજું શું છે? ચિલ્લર બતાવે.
જોઈતા હોય તો લઈ જજો.
હા, એ તો લઈ જો, લઈ જાય હો, તમને જોતા હોય ને કે રાતે ખાતર પાણી વી જાય, કોઈ ખબર નહીં પડે. બતાવે એકમાં દુનિયા આખી.
અલે, ઝબલામાં અલગ અલગ ભરી લે.